મિત્રો, આપણે હવે ભેંસનો ચાર પૂરો કરી દીધો છે અને ચા પાણી આપણે કરી લીધું છે. જોઈ લો તમે. ના, જયરાજ કોક કહેવા માગે, બોલો. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં?
મજામાં બધા.
અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
અમારી ચેનલ લાઈક કરજો કે લાઈક. અમારી ચેનલ લાઈક કરજો.
રાધે રાધે, જય બાબારી, જય માચેહર.
રાધે. જય બાબા. જય મા.
બોલો, શું કરે યાર? એરંડા ચોકણ વ્યાણી તારી? બોલો.
અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
ને તું ચિયા ધોરણમાં ભણી કે? એકડામાં ભણે છે. અમારા બે વાઘ છે, એક આ વાઘ ને એક આ ચેણો વાઘ, અને ત્રણ વાઘ એના ઘેર છે. આવશે એટલે તમને વિડીયોમાં દેખાડીશું મિત્રો. ને જો આપણે ગાયને ચરવા માટે છોડી દીધી છે. આ રહી આપણી ગાય. જો મિત્રો, આપણે હવે આરવીને મૂકવા જઈએ છીએ અને પાટણ જવાનું છે, તો પાટણનું લોકેશન પણ તમને દેખાડીશું. બ્લોગમાં બને રહેજો મિત્રો. મિત્રો, આપણે અચાનક મુંબઈ જવાનું થયું હતું, તો પાટણથી ડાયરેક્ટ મુંબઈ નીકળી ગયા છીએ. તમે જોઈ લો, આપણી લક્ઝરી છે મુસ્કાન, અને નંદાસણ પહોંચ્યા છીએ. હોટલ સુહાના ચા પાણી માટે ઊભા રહ્યા છીએ અને નાસ્તા માટે. મિત્રો, બ્લોગમાં બને રહેજો. આપણે મુંબઈનું લોકેશન પણ તમને દેખાડીશું. અત્યારે ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે ચા પીવા માટે બેઠા છીએ. ચા મંગાવી છે, ચા હવે આવશે. તો આપણી ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે અચાનક મુંબઈ જવાનું થયું છે, તો પાછું પાછા મળીશું. સાત એક અઠવાડિયા માટે આપણે જવાનું છે. જોઈ લો, ચા પાણી મંગાવ્યા હતા, નાસ્તો મંગાવ્યા હતા, તો જમવા માટે ઊભા છીએ. ખાવાનું કરી રહ્યા છીએ. તમને હોટલ જો ચા આવી ગઈ છે અને આ પાર્લે બિસ્કિટ મંગાવ્યા. થોડોક નાસ્તો કરી લઈશું. મિત્રો, આપણે ચા પાણી કરી લીધું છે અને આ પાણીની બોટલ લઈ લીધી છે અને મસાલા પણ લઈ લીધા છે ખાવા માટે આપણે. તો હવે લક્ઝરી હેડે છે. આ જો આવી નંદાસણ આવી હોટલ સુહાના. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. 10 અને આપણે આવી ગયા પોર હોટલ પોર પેલેસ. જમવા માટે ગાડી ઊભી રહી છે. જો આપણી ગાડી છે મુસ્કાન. આપણે જમી લઈશું મિત્રો. જમવામાં શું શું મંગાવીએ પણ તમને દેખાડીશું. પેલા લોકેશન જોજો પોર. મિત્રો, આપણે થોડા ફ્રેશ થઈ જઈ જમવા જઈએ. બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો, આપણે હવે જમવા હેડ્યા છીએ. જો હોટલ. જમી લઈશું. જય માતાજી મિત્રો, આપણે જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં શું શું મંગાવું એ પણ જોઈ લઈએ.
એક જગ્યા ના, એક એક.
હા, એ મિત્રો, આપણે જમવાનું મંગાવી દીધું છે. શું શું મંગાવ્યું એ તમે બ્લોગમાં બનાવો, તમને દેખાડી દઉં. જો છાશ પણ આવી ગઈ. મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું. રોટલી, સેવ ટમાટરની સબ્જી.
જી, તમે જોઈ લો. વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આપણે હવે જમી લઈશું અને આગળ વ્લોગ કન્ટિન્યુ કરીશું. મિત્રો, આપણે જમીને બહાર આવી ગયા છીએ. તમે જોઈ લો, આ highway 4, highway 4, 4 hotel palace hotel જોઈ લો મિત્રો. આપણે જમીને બહાર આવી ગયા અને આપણા હંગાથે હાલ એક સીન બની ગયો. હવે એક જ વાત કહેવા માગું છું, કોઈ બી જગ્યાએ જો ને તો કેશ પેમેન્ટ થોડું ઘણું જોડે રાખવું જરૂરી જ છે. આપણું તો આ પહેલી દરના પ્રસંગ, એટલે આપણને અનુભવ થઈ ગયો કે પેમેન્ટ જોડે રાખવું જરૂરી છે. મોબાઈલમાં પૈસા હતા અને આપણે જમવા બેસી ગયા અને પછી નેટવર્ક નહોતું આવતું, એના લીધે અડધો કલાક 15-20 મિનિટ મથ્યા તાણી નેટ પૈસા નખાણા. અને હજુ બધા જમી જ છીએ. આપણી ગાડી ઊભી છે હજુ. એટલે યાર, તો ભૂલ મારે થઈ એવી તમારે ના થાય એની ખાસ ધ્યાન રાખજો. આપણે આવું બન્યું આજે જિંદગીમાં પહેલી વાર બન્યું કે પૈસા કેશ આપણી જોડે નહોતા અને આપણે જમવા બેસી ગયા અને પેમેન્ટ નહોતું થતું. ખાતામાં પડ્યા હતા 1500, પણ કેશ નહોતા. કેશ કેટલા પડી છે, પૈસા પડ્યા છે તમને બતાડી દઉં. આ 70 રૂપિયા કેશ પડ્યા છે ખાલી. 300 રૂપિયા બિલ બન્યું ખાવાનું, પણ હવે 300 રૂપિયા કીધા નતા. આ તો હવે માતાજીની મહેરબાની કે વાઈફાઈ કરીને પેમેન્ટ નખવરાયું. એટલે કોઈ પણ કોઈ બી જગ્યાએ જો તો પેમેન્ટ થોડું ઘણું તો કેશ જોડે રાખવું જ, નકર આ મિત્રો હલવાનો દાડો આવે, આપણે હાલ આવે એવો. મિત્રો, તો આપણે હવે વહીથી હેડીશું, એટલે પછી તો ઊભા રહીશું તો એનું બ્લોગ બનાવીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ચા નાસ્તાના 4 વાગે લક્ઝરી ઊભી રહી. હવે જોગેશ્વરી પહોંચવામાં આપણને 1.5-2 કલાક જેવું લાગશે. હોટલ બનાસ. મિત્રો, આપણે ચા નાસ્તો કરી લીધો અને લક્ઝરીમાં બેસી બ્લોગમાં તમે બન્યા રહેજો.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આપણે પહોંચી ગયા છીએ જોગેશ્વરી. આપણી લક્ઝરી ઊભી રહી. આપણે જોગેશ્વરી સ્ટેશન પહોંચી ગયા છીએ. તો ચની રોડ જવાનું છે જોગેશ્વરી જવા માટે, એટલે વહીથી ટિકિટ લેવી પડશે. જો જોગેશ્વરી પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે હવે ટિકિટ લઈ લીધી છે. જો આ છે ટિકિટ ચની રોડ જવા માટે. એમાં બન્યા રહેજો મિત્રો, ત્યાંનું પણ લોકેશન તમને દેખાડીશું. અને આપણા આબા મિત્રો તો નોકરી માટે છે. આપણે જે નોકરી કરતા હતા ને એ નોકરીમાં ગાડી પડી. તો આજુ આપણા ખેતરમાં શેઠે બોલાયો કે આપણે બોલાયો એ વ્યક્તિ આપણે આવ્યા. આ મેન કારણ છે આવવાનો ટાઈમ નતો મળતો, એટલે માટે આપણે ગાડી આવ્યા છીએ. એમને કામ ઘણું કાઢેલું, આપણે રોડ કાઢીએ એટલે આપણે બનાવી. તો આપણે ત્યાંની રોડ સ્ટેશન પહોંચી ગયા, ઉતરી ગયા જો આ ગાડીમાંથી. અને હવે આપણે જવાનું છે ભુલેશ્વર. તો અહીંથી ટેક્સીમાં જવું પડશે. મુંબઈનો નજારો જુઓ મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો.
લાવો 20 का कौन लाओ, मैं 10 देता हूँ। દેખાડીશું. आपको काम आ जाएगा। अरे भाई, 10 रुपये दे दूँ भाई। મિત્રો, આપણે સીપી ટેક ઉતરી ગયા છીએ અને આપણે ભુલેશ્વર એરિયામાં આવી ગયા. અને તો અને આ છે કબૂતરખાના. જઈને ચા બા પીધી. મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો.